લૂંટના ગુનાનો ઉકેલાયો ભેદ. વડદલા ગામે ઘરની ઓસરીમાં સુતા વૃદ્ધાના દાગીના લૂંટી ભાગી જનાર ઘરફોડિયા સહિત બે શખ્સો આણંદમાંથી ઝડપાયા. આણંદ એલસીબી પોલીસની ટીમે નાપા ગામનો કુખ્યાત ઘરફોડિયો પૂનમ ઉર્ફે ધીરુ સહિત બે શખ્સોને શહેરના બોરસદ ચોકડી નજીકથી ઝડપી લીધા છે. આ બંને પોતાના અન્ય બે સાગરીતોની મદદથી 12 દિવસ અગાઉ રાત્રિના સમયે પેટલાદ તાલુકાના વડદલા ગામમાં ઘરની બહાર ઓસરીમાં સૂતા વૃદ્ધાએ પહેરેલા સોના ચાંદીના દાગીના લૂંટ્યા હોવાનું કબૂલ્યું છે. પોલીસે આ બંને પાસેથી લૂંટમાં ગયેલ દાગીના જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. 28 જુલાઈની રાત્રે લૂંટની ઘટના બની હતી. પેટલાદ તાલુકાના વડદલા ગામમાં આવેલ તોરણિયા કોઈ સીમ વિસ્તારમાં એકલા રહેતા 60 વર્ષીય શાંતાબેન રમણભાઈ ઠાકોર ગત તારીખ 28મી જુલાઈના રોજ રાત્રિના 2 વાગ્યાના અરસામાં ઘરની બહાર ઓસરીમાં સૂતા હતા. જે વખતે ત્રણ અજાણ્યા ઈસમો આ શાંતાબેનના ઘરમાં ઘૂસ્યા અને માર મારવાની ધમકી આપી શાંતાબેનના કાનમાં પહેરેલ બંને બાજુના સોનાના કાપ કિંમત રૂપિયા 20,000, બંને પગે પહેરેલ ચાંદીના છડા કિંમત રૂપિયા 10,000 તેમજ એક સાદો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1000 મળી કુલ રૂપિયા 31,000નો મુદ્દામાલ લૂંટીને ભાગી ગયા હતા. આ અંગે શાંતાબેનની ફરિયાદના આધારે પેટલાદ રૂરલ પોલીસે ત્રણેય અજાણ્યા લૂંટારા વિરુદ્ધ ગુનો નોંધી તેમને ઝડપી પડવાના ચક્ર ગતિમાન કર્યા હતા. પોલીસે કુખ્યાત ઘરફોડિયો પૂનમ ઉર્ફે ધીરુ અને તેના સાગરીતને દબોચ્યો, તો બીજી બાજુ આણંદ એલસીબી પોલીસે પણ આ લૂંટના ગુનાના આરોપીઓને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી તપાસ હાથ ધરી, જેમાં નાપા ગામનો કુખ્યાત ઘરફોડિયો પૂનમ ઉર્ફે ધીરુ ચુનારા અને તેના સાગરીતોએ આ લૂંટ આચરી હોવાનું જણાવ્યું અને આ ઘરફોડિયો પૂનમભાઈ ઉર્ફે ધીરુ કચરાભાઈ ચુનારા રહે નાપા તળપદ, ખોડિયાર મંદિર પાછળ, ભવાનીપુરા રોડ, તાલુકા બોરસદ, જિલ્લા આણંદ અને તેનો સાગરીત અંબાલાલ ઉર્ફે અંબુ શંકરાભાઈ ચુનારા રહે વડદલા, કાશીપુરા તલાવડી નજીક, તાલુકા પેટલાદ, જિલ્લા આણંદ શહેરના બોરસદ ચોકડી ખાતે આવનાર હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી પોલીસે બોરસદ ચોકડી ખાતે વોચ ગોઠવી પૂનમભાઈ ઉર્ફે ધીરુ કચરાભાઈ ચુનારા અને તેના સાગરીત અંબાલાલ ઉર્ફે અંબુ શંકરાભાઈ ચુનારાની અટકાયત કરી. જે બાદ પોલીસે બંનેની તલાશ લેતા તેમની પાસેથી સોનાની બુટ્ટી નંગ 2, કોપ તથા છડા નંગ 2 મળી આવ્યા. બંને આરોપી વડદલા ખાતે વૃદ્ધાના દાગીના લૂંટ્યા હોવાનું કબૂલ્યું. પોલીસે આ સોના ચાંદીના દાગીના બાબતે સઘન પૂછપરછ કરતા તેઓએ પોતાના અન્ય સાગરીત ટીનાભાઈ પ્રભાતભાઈ ચુનારા રહે કિંગખોડ, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદ અને મહેશ રમણભાઈ ચુનારા રહે કિંખલોડ, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદ સાથે મળી ગત તારીખ 28 જુલાઈની રાત્રે વડદલા ગામમાં એક ઘરની બહાર ઓસરીમાં સૂતા વૃદ્ધ મહિલાને માર મારવાની ધમકી આપી દાગીના લૂંટ્યા હોવાની કબૂલાત કરી. જેથી પોલીસે આ દાગીના જપ્ત કરી પકડાયેલ પૂનમભાઈ ઉર્ફે ધીરુ કચરાભાઈ ચુનારા અને અંબાલાલ ઉર્ફે અંબુ શંકરાભાઈ ચુનારાને વધુ તપાસ અર્થે પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપ્યો છે, જ્યારે બાકીના આરોપી ટીનાભાઈ પ્રભાતભાઈ ચુનારા અને મહેશ રમણભાઈ ચુનારાને પકડવાના ચક્ર ગતિમાન કરાયા છે. આરોપી પૂનમ ઉર્ફે ધીરુનો ગુનાહિત ઇતિહાસ. પકડાયેલ આરોપી પૂનમભાઈ ઉર્ફે ધીરુ કચરાભાઈ ચુનારા અગાઉ આણંદ, ખેડા, ગાંધીનગર, ભરૂચ, અમદાવાદ, મહેસાણા વગેરે જિલ્લાઓમાં પણ ઘરફોડ, ચોરી અને લૂંટના ગુનાઓમાં પકડાયેલ છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.